અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે ચંડોળા તળાવમાં ડિમોલિશનના આક્ષેપવાળો વિડીયો સોશિયલ મીડિયા પર મૂકનાર રફીક ઉર્ફે વેપારી શેખ વિરુદ્ધ ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. શહેજાદ ખાને મિત્ર મારફતે સંપર્ક કરતા આરોપીએ બદનામ ન કરવા 2 કરોડ રૂપિયા, 3 રૂમ ફ્લેટ અને 2 મસ્જિદના વહીવટની માંગ કરી ધમકી આપી હતી. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. શહેજાદ પઠાણે મિત્ર મારફતે આરોપીનો સંપર્ક કર્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે ચંડોળા તળાવમાં ડિમોલિશનના આક્ષેપવાળો વિડીયો સોશિયલ મીડિયા પર મૂકનાર રફીક ઉર્ફે વેપારી શેખ વિરુદ્ધ ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. શહેજાદ ખાને મિત્ર મારફતે સંપર્ક કરતા આરોપીએ બદનામ ન કરવા માટે ધમકી આપી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, માહિતી આપશો?
તેમના દ્વારા ઈસનપુર પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો વિપક્ષના નેતા જે શહેજાદ ખાન પઠાણ છે તેમના દ્વારા જે સોશિયલ મીડિયા ઉપર તેમને બદનામ કરવાના જે વિડીયો છે તે વારંવાર મૂકવામાં આવતા હતા, તે પ્રકારની ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. તેની સાથે સાથે શહેજાદ ખાન પઠાણ દ્વારા જે ચંડોળા જે ડિમોલેશન ચાલતું હતું તે ડિમોલેશનની અંદર પણ તેમના દ્વારા કરાવવામાં આવ્યું હોય તેવા પ્રકારના પણ આક્ષેપો છે તે સોશિયલ મીડિયાની અંદર જે પોસ્ટો છે, વિડીયો મૂકવામાં આવતા હતા તેની અંદર કરવામાં આવી રહ્યા હતા. જે સંદર્ભે જ આ જે શહેજાદ ખાન પઠાણ છે તેમની પાસે રૂપિયા 2 કરોડની ખંડણી પણ માંગવામાં આવી હતી. તેની સાથે સાથે એક 3 રૂમનો ફ્લેટ એટલે કે 2 BHK ફ્લેટની માંગણી છે તે થઈ હતી. બીજી બાજુ વાત કરવામાં આવે તો બે મસ્જિદ છે જે મસ્જિદનો વહીવટ પણ આરોપી પક્ષ દ્વારા માંગવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને બદનામી કરવાની જે ધમકીઓ અપાતી હતી તે સંદર્ભે અંતે ગઈકાલે ઈસનપુર પોલીસ સ્ટેશન ખાતે શહેજાદ ખાન પઠાણ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે અને આ ફરિયાદ રફીક ઉર્ફે વેપારી શેખ સામે ફરિયાદ નોંધાઈ છે. હાલ તો ઈસનપુર પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધીને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. તેની સાથે સાથે તમામ પક્ષ વિપક્ષ બંને બાજુથી જે તપાસનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે, કારણ કે જે પ્રમાણેની માંગણી કરવામાં આવી, જે પ્રમાણેના શહેજાદ ખાન પઠાણ દ્વારા આક્ષેપ લગાવવામાં આવે છે અને ત્યારબાદ જે ફરિયાદ નોંધાવવામાં આવી છે તેની અંદર આ આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.